છોટા ઉદેપુર નગરપાલિકાની આગામી ચૂંટણીને લઈને વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. આગામી સોળ ફેબ્રુઆરીએ યોજાનાર મતદાન પહેલા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મહત્વપૂર્ણ મતદાન મથકોનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરે ખાસ કરીને સોળ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણી વ્યવસ્થાની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. તેમણે દરેક મતદાન મથક પર મૂળભૂત સુવિધાઓની ઉપલબ્ધતા અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં કલેક્ટર જૈને કહ્યું કે તમામ મતદાન મથકો પર આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે સીલિંગની પ્રક્રિયા પણ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે. વહીવટી તંત્રએ શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતદાન સુનિશ્ચિત કરવા માટે વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું છે. આ ચૂંટણીમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. છોટા ઉદેપુર નગરપાલિકાની આગામી ચૂંટણીને લઈને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. આગામી સોળ ફેબ્રુઆરીએ યોજાનાર મતદાન પહેલા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મહત્વપૂર્ણ મતદાન મથકોનું નિરીક્ષણ કર્યું હતું.
આપણા છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડના ઇલેક્શન સોળમી તારીખે છે. એના માટે બધી તૈયારીઓ છે. આજે સીલિંગ પણ ચાલી રહી છે, જે સાંજે સુધીમાં પૂરી થશે અને બધા જે પોલિંગ સ્ટેશન છે ત્યાં બેસિક ફેસિલિટીઝ જે હોવી જોઈએ, એએમએફ, આ બધું તૈયારી છે અને અમે લોકો પીસફુલ ઇલેક્શન થાય એવી રીતે બધી પ્લાનિંગ કરેલી છે. Thank you.